તો રાજ્યના ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ તબીબો માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો. સરકારી અને જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં સેવારત ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ તબીબોના સ્ટાઇપેન્ડમાં વધારો કરાયો. મેડિકલ, ડેન્ટલ, ફિઝિયોથેરાપી, હોમિયોપેથી અને આયુર્વેદિકના અભ્યાસક્રમના ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ તબીબોને લાભ મળશે. આ વધારા મુજબ સરકારી મેડિકલ કોલેજના મેડિકલ ઇન્ટર્ન્સને રૂપિયા 21,840, ડેન્ટલમાં રૂપિયા 20,160, ફિઝિયોથેરાપીમાં રૂપિયા 13,440 તેમજ આયુર્વેદ અને હોમિયોપેથીમાં રૂપિયા 15,120 સ્ટાઇપેન્ડ મળશે. ડિગ્રીના મેડિકલ રેસિડેન્ટ્સને પ્રથમ વર્ષમાં 1,00,800 રૂપિયા, બીજા વર્ષમાં 1,02,480 રૂપિયા, ત્રીજા વર્ષમાં 1,05,000, ચોથા વર્ષમાં આસિસ્ટન્ટને 1,10,880 રૂપિયાનો લાભ મળશે.